નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. ત્રેવીસ નવ બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન પાંચસો દસથી ઊંચા ઊંચા પાંચસો છેતાલીસ, ઘઉં ટુકડા પાંચસોથી ઊંચા ઊંચા પાંચસો છ્યાસી, કપાસ નવસો એકાવનથી ઊંચા ઊંચા પંદરસો છન્નું, મગફળી ઝીણી આઠસો એકાવનથી ઊંચા ઊંચા બારસો એકવીસ, મગફળી જાડી છસો એકથી ઊંચા ઊંચા એક હજાર એકોતેર, સિંગદાણા જાડા એક હજારથી ઊંચા ઊંચા તેરસો એકવીસ, સિંગ ફાડિયા ચારસો એકતાલીસથી ઊંચા ઊંચા બારસો, એરંડા સાતસો છોતેરથી ઊંચા ઊંચા બારસો એકાણું, તલ અગિયારસો એકવીસથી ઊંચા ઊંચા એકવીસો એકાવન, જીરું સિત્યાવીસો એકાવનથી ઊંચા ઊંચા છત્રીસો એકસઠ, ધાણી એક હજાર એકથી ઊંચા ઊંચા પંદરસો એકવીસ, લસણ સૂકું ચારસો અગિયારથી ઊંચા ઊંચા આઠસો અગિયાર, ડુંગળી લાલ છાસઠથી ઊંચા ઊંચા બસો એકવીસ, બાજરો ત્રણસો એકથી ઊંચા ઊંચા ચારસો અગિયાર, મકઈ ચારસો એકત્રીસથી ઊંચા ઊંચા પાંચસો એકત્રીસ, મગ અગિયારસો એકાવનથી ઊંચા ઊંચા સત્તરસો એક, ચણા નવસો એકાવનથી ઊંચા ઊંચા અગિયારસો અગિયાર, વાલ પાંચસો એકથી ઊંચા ઊંચા નવસો એક, અડદ એક હજાર એકથી ઊંચા ઊંચા બારસો એકસઠ, તુવેર એક હજાર એકાવનથી ઊંચા ઊંચા બારસો અગિયાર, રાજગરો બારસોથી ઊંચા ઊંચા બારસો, સોયાબીન છસો એકાવનથી ઊંચા ઊંચા આઠસો એકતાલીસ, રાય સાતસો એકથી ઊંચા ઊંચા પંદરસો એક, મેથી છસો અગિયારથી ઊંચા ઊંચા તેરસો અગિયાર.